નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે શીખી રહ્યા છીએ પ્રકરણ નંબર સાત, રાશિઓની તુલના. આ ભાગમાં આપણે હેતુલક્ષી પ્રશ્નો અંતર્ગત પ્રશ્ન ત્રણ અને પ્રશ્ન ચારની સમજૂતી મેળવીશું, જેમાં પ્રશ્ન ત્રણ ખરા ખોટા અને પ્રશ્ન ચારમાં જોડકા. તો શરૂ કરીએ. પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. વિગતસર સમજૂતી મેળવીએ. પહેલો સવાલ છે કે ટકા એવા અપૂર્ણાંકનો અંશ છે કે જેનો છેદ સો હોય. તો આપણે જાણીએ કે ટકા શોધવા હોય કે ટકા આપેલા હોય તો આપણે સોની મદદ લેવી પડે, એટલે આ વિધાન ખરું છે. ત્યારબાદ ટકા દર્શાવવા માટેનો સંકેત ભાગાકાર છે. તો મિત્રો, ટકા દર્શાવવાનો સંકેત આ રીતે ભાગાકારનો આવતો નથી, ટકા દર્શાવવાનો સંકેત આ છે, માટે આ વિધાન ખોટું છે. ત્યારબાદ એક ટકાને ઝીરો પોઈન્ટ ઝીરો એક પણ લખી શકાય, તો આ વિધાન ખરું છે, કારણ કે એક ટકા એટલે એકના છેદમાં સો થશે અને એકના છેદમાં સો એને આપણે દશાંશ ચિહ્નનો ઉપયોગ કરીને લખીએ તો એ થશે ઝીરો પોઈન્ટ ઝીરો એક. ત્યારબાદ ચોથો સવાલ, ઝીરો પોઈન્ટ પિસ્તાલીસને ટકામાં પિસ્તાલીસ ટકા લખાય, તો આ વિધાન ખરું છે, કારણ કે ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ એટલે એ થશે પિસ્તાલીસના છેદમાં સો અને ટકામાં રૂપાંતર કરવા માટે આપણે એને સો વડે ગુણવું પડે, તો સો સો દૂર કરીએ તો જવાબમાં મળે છે આપણને પિસ્તાલીસ. ત્યારબાદ ઝીરો પોઈન્ટ ઝીરો બેને ટકામાં ઝીરો પોઈન્ટ બે લખાય, તો આ વિધાન ખોટું છે, કારણ કે ઝીરો પોઈન્ટ ઝીરો બે એનું આપણે દશાંશ સ્વરૂપ દૂર કરીએ તો એ થશે બેના છેદમાં સો અને ટકામાં રૂપાંતર કરવા માટે આપણે એને સો વડે ગુણીએ તો સો સો દૂર થશે તો જવાબમાં આવશે બે, એટલે આ પ્રશ્નનો જવાબ બે ટકા આવે છે, જ્યારે આપેલ છે ઝીરો પોઈન્ટ બે ટકા, માટે આ વિધાન ખોટું છે. ત્યારબાદ વિધાન નંબર છ, ઝીરો પોઈન્ટ સિત્તોતેર ટકાને સિત્તોતેર ટકા લખાય, તો આ વિધાન ખરું છે, કારણ કે ઝીરો પોઈન્ટ સિત્તોતેર એને દશાંશ સ્વરૂપમાં આપણે લખીએ તો સિત્તોતેરના છેદમાં સો અને ટકામાં રૂપાંતર કરવા માટે આપણે સો વડે ગુણીએ તો સો સો દૂર થશે તો જવાબ આવશે સિત્તોતેર ટકા, એટલે કહી શકીએ કે આ વિધાન ખરું છે. ત્યારબાદ આગળ ઝીરો પોઈન્ટ પચીસને ટકામાં પચીસ ટકા લખાય, તો આ વિધાન પણ ખરું છે, કારણ કે ઝીરો પોઈન્ટ પચીસનો દશાંશ ચિહ્ન દૂર કરીએ તો આપણે એને લખી શકીએ પચીસના છેદમાં સો અને ટકામાં રૂપાંતર કરવા માટે આપણે એને સો વડે ગુણવું પડશે, સો સોને દૂર કરીએ તો જવાબમાં આવશે પચીસ, એટલે આ વિધાન ખરું છે.
આગળ વિધાન નંબર આઠ કે જેમાં સાત ટકાનો અર્થ સાતનો સોમો ભાગ એવો થાય છે. તો મિત્રો સાત ટકા એટલે સાતનો સોમો ભાગ, તો આ વિધાન ખોટું છે, કારણ કે સાત ટકા એટલે સાતની છેદમાં સો થશે, તો સાતનો સોમો ભાગ એવું નહીં થાય, કારણ કે સો કુલ ભાગ છે અને તેમાંથી પસંદ કરેલો ભાગ સાત છે. ત્યારબાદ વિધાન નંબર નવ કે જેમાં વ્યાજ મુદ્દલનું સૂત્ર આપેલ છે, મુદ્દલ વત્તા વ્યાજ. તો આ વિધાન ખરું છે, કારણ કે મુદ્દલ અને વ્યાજના સરવાળાથી જ વ્યાજ મુદ્દલ મળે છે. આમ અહીં આ પ્રશ્નમાં આપણે પ્રશ્ન ત્રણ ખરા ખોટાની સમજૂતી મેળવી. હવે આગળ વધીશું પ્રશ્ન નંબર ચાર કે જેમાં યોગ્ય જોડકા જોડવાના છે. અહીં જવાબ સાથે આપેલ છે, પણ આપણે એને રીત સાથે સમજીશું. પંદરના છેદમાં સાઠ એની ટકાવારી શોધવાની છે, તો એનો સાચો જવાબ આવશે પચીસ ટકા, એટલે કે વિકલ્પ આવશે સી. પણ કઈ રીતે આવશે? તો પંદરના છેદમાં સાઠ એને ટકામાં રૂપાંતર કરવા માટે આપણે એને સો વડે ગુણવું પડે. હવે સોનું એક શૂન્ય, સાઠનું એક શૂન્ય દૂર કરીએ, સોના ભાગ પડશે પાંચ દુ દસ, છના ભાગ થશે ત્રણ દુ છ, અંશ છેદમાંથી બે દૂર કરીએ, પંદરના અવયવ થશે પાંચ તાલી પંદર, એટલે ત્રણને દૂર કરીશું, બાકી વધેલી બે સંખ્યા પાંચને પાંચ સાથે ગુણીએ તો જવાબ આવશે પચીસ ટકા. આગળ સિત્તેરના છેદમાં સાતસોની ટકાવારી, તો એનો સાચો જવાબ આવશે ડી વિકલ્પ, એટલે કે દસ ટકા. ગણતરી સમજીએ, સિત્તેરના છેદમાં સાતસો ને ટકાવારીમાં રૂપાંતર કરવા માટે આપણે ગુણાકાર કરીશું સો વડે. સોનું એક જ શૂન્ય આપણે સાતસોના એક શૂન્ય સાથે ઉડાડીએ એટલે જેથી સિત્તેર સિત્તેર પૂરેપૂરા ઉડી જશે, એટલે બાકી બાકી વધશે દસ ટકા. ત્યારબાદ જોડકા નંબર ત્રણ, ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો એકની ટકાવારી, તો એનો સાચો જવાબ આવશે બી વિકલ્પ, એટલે કે ઝીરો પોઈન્ટ એક ટકા. ગણતરીથી સમજીએ, ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો એકને દશાંશ ચિહ્ન દૂર કરતાં આપણે લખી શકીએ એકના છેદમાં હજાર અને ગુણ્યા ટકાવારીમાં થશે ગુણ્યા સો, સોના બંને ઝીરો હજારના બંને ઝીરો સાથે ઉડાડી દઈએ તો બાકી વધશે એકના છેદમાં દસ ને એકના છેદમાં દસ એને દશાંશમાં લખીશું તો જવાબ આવશે ઝીરો પોઈન્ટ એક. ત્યારબાદ જોડકા નંબર ચાર કે રૂપિયા બસો પર ચાલીસ રૂપિયા નફો થાય તો નફાની ટકાવારી શોધવાની છે. તો બસો પર ચાલીસ રૂપિયાનો નફો છે, તો નફો છે ચાલીસ, ટકામાં રૂપાંતર કરવા માટે આપણે એને સો વડે ગુણીશું અને એની કિંમત છે બસો, એના વડે આપણે એનો ભાગાકાર કરીશું. બસોના બે ઝીરો અને સોના બે ઝીરો આપણે દૂર કરીએ, ચાલીસના અવયવ થશે વીસ ગુણ્યા બે, તો બેને દૂર કરીએ તો જવાબ વધે છે વીસ, એટલે આ પ્રશ્નનો જવાબ આવે છે વીસ ટકા, એટલે આવશે વિકલ્પ એ. આમ અહીં આપણે આ ભાગમાં પ્રકરણ સાતના હેતુલક્ષી પ્રશ્નો અંતર્ગત પ્રશ્ન ત્રણ ખાલી જગ્યા સોરી ખરા ખોટા અને પ્રશ્ન ચાર જોડકાની સમજૂતી મેળવી. અહીં આપણું આ પ્રકરણ પૂર્ણ થાય છે. આ જ રીતે તમે આ ચેનલ સાથે જોડાયેલા રહો, જેથી તમે આગળના પ્રકરણોની સમજૂતી પણ ખૂબ સહેલાઈથી, સરળતાથી સમજી શકો. Thank you.